એટલે હાચે કઈ એ કેવી મસ્ત લાગે.
ખોટે થોડી કહું.
જો ભાઈ, અમારે રીના ભાભીને ઘરે તો જો દ્રાક્ષના લુમખે લુમખા આવ્યા. તો તમે તો સારું કરો મહેનત ભાઈ. આને કેટલો ટાઈમ લાગે પાકતા? બહુ જ જોઈ ઝુમખે ઝુમખા આવ્યા તો તો હવે તમારે દ્રાક્ષ લેવી નહીં પડે. જો આ ગોરસ આંબલીમાં એટલા મસ્ત કાતરા આવ્યા છે, પણ હવે પાડીને ખાવાનો ટાઈમ નથી. દૂધ ટાઈમ, દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો છે.
આવ્યો બે
કોની હાટું?
હે ઘરના ઘર હાટો.
કોની હાટું? ઠીક, ઘરના.
હા,
મસ્ત છે હો ભાઈ, વ્હાઈટ પન્યાન કપડું હોય આ.
નહીં, આ ગોદડાનું જ કાપડ આવે.
ઠીક, આ ગોદડાને તમે લીધું જ.
હા,
સરસ છે કોટનનું.
નવસો રૂપિયાનો ટાંકો લીધો,
આખો ટાંકો જ આવી જાય નવસોમાં. મસ્ત.
પાંચ ગોદડા થાય.
નવસોમાં પાંચ થઈ જાય. રૂઈ લેવું પડ્યું હોય ને કા.
હા, બધું
શું કરે હિમાલયના બિન આવવાના કે?
એ મજા કરે. હવે કેમ ખબર આટો મારવા આવે તો એને બેન આવે છે.
ઠે ઠીક, તમે કઈ આવ્યા?
અમે કાલ
ઠીક, કાલ હું નહોતી આવી ને.
કાલ આ લોકો ભેગા બધા ભેગા
ઠીક, હા, રિક્ષામાં તમે હતા એમ ને. લ્યો આપો દૂધ. એક વધુ લેવાનું છે, પણ તમારા મહેમાન છે એમ તમે કીધું હતું ને, એટલે રીના ભાભીને મારા સાસુએ નક્કી કર્યું
ન્યા મારે નહીં થાય.
છે. હા, તે કહેતા હતા. હા, મેં કાલ આવ્યા બપોરે. હા, વેકેશન પડ્યું તે ધાર્મિક કે મૂકી જાઓ, તે અહીંયા સારું હવા પાણી ને ખાવાનું હોય ને ત્યાં અહીંયા રહ્યો એમ. ધ્યાન આમ નાનો છે તો શ્રીને વેકેશન છે તો એને તો અહીં બહુ ગમે. તમારે કેમ છે તબિયત પાણી? એવું? ડેરી તો હાલે જ ને, કેમ બંધ થાય? ડેરી વાળા થોડું થોડું આપે ત્યાં સુધી તો અમારે તો હાલશે. તમારે એવું છે એમ ને? તો પછી બીજા કોઈક ગોતશું, નહીં હાલે તમારે તો ડેરી વાળા. બીજું હું અમારે જોઈએ ઓછું એટલે વાંધો નહીં આવે. હમણાં શ્રીને હમણાં પેટમાં દુખે પેટમાં દુખે કરે ને તો બહુ દૂધ નથી દેતા. હું બહુ દૂધ નથી પીતી હવે, ચાય ઓછી કરી નાખી, સવારે એક ટાઈમ બસ, બાકી આખો દી ચા નહીં. એટલે વાંધો નહીં આવે, એક લીટર લેવું તો હાલશે. મેં ચા બંધ કરી નાખી એટલે હાવ બંધ. એમાં ખાંડ વાળી જ બિલકુલ નહીં પીવું, તો ગળવાળી જરી ખબર નાસ્તામાં પીવાની.
તારે પણ વજન ઉતારવું ને.
હા, એટલે એવું છે. આવજો ચા પીવા.
આવજો તમે ચા પીવા, અમે દૂધ પાવું
નહીં પણ ખાંડ નહીં નાખતા તો જ પીવું.
તો શરબત પાવું.
શરબતમાં ખાંડ તો હોય ને, ખાંડ વગરનું પીવાય, જે પાવ ઈ પાણી પાઈ દેવાનું. હા બસ, લીંબુ નીચે પાણી પાઈ દેવી સૌથી હારા. હું હાલે કિંજલબેન?
આઠ કિલો ઉતરો. કેટલા ખાલી થર્ટી ડેઝમાં. શરૂઆતમાં જો મેં તળેલું હાવ બંધ, પછી ખાંડ એટલા દિવસથી નથી ખાધી. ખાલી કાલ અહીંયા પછી મમ્મીએ બનાવી નાખી હતી ને ખીર, એટલે પછી હું ખાઈ લીધી. બાકી ખાંડ હચોડી નહીં, ખાંડ ચામાંય નહીં. પછી રોટલી હાવ એટલે ઘઉં ઓછા કરી નાખે, એની જગ્યાએ ભાત ખાવાના, મગ ખાવાના, મગનું સલાડ ખાવાનું વધુ પડતું. ત્યાં તો હું વધુ ખાવા, અહીંયા તો પછી મમ્મીએ બનાવી નાખ્યું હોય તો તોય ધ્યાન તો રાખું. મમ્મીને કીધું હું મારું અલગ અલગ કર્યા કરે, એ કે તમ તાર જે કરવું એ કરજે, વજન ઉતાર બીજું. હા, મકાઈના રોટલાથી ઉતરે સારું. હમણાં તો અહીંયા બાજરીનો કરાવું કા હું એકલી મારો કરી લઉં, બધાને રોટલી આજ બપોર કરીને તો મેં મારો રોટલો બનાવ્યો એવું. એ રીના ભાભી જય સ્વામિનારાયણ. મારી સાસુએ દૂધનું કીધું હતું ને, દૂધ લેવા આવ્યા.
સરસ, બેસો.
હા, શું તમે કરો છો?
લોટ ચાળો, ડબ્બો ભરો.
ઢોકળાનું છે?
ના ભાઈ ના, રોટલીનો છે.
હું કે ના ના, અમારે તો એક જ એક લીટર જ જોઈ. ના રે ના, બહુ નથી ખાવું. હા તો બહુ ખાઈ લીધું, હવે હવે ઓછું કરવું પડશે ને ખાવાનું. હા, એ વાત એ સાચી
અમારે જવાને તો હવે નો હાલે દાદા.
હે. હું તમારે તબિયત પાણી હારા ને? હે
છે બધું હાલે.
હા, જય. અમે કાલ બપોરે આવ્યા.
સારો છે ને ભાઈ?
હા, જો બસ રમે છે, આવો રમાડવા હાલો. હવે તો બધા પાસે જાય છે, અમારે શ્રી જેવો નથી.
હા તો હા.
હા, છ પૂરા થયા, હાથમાં બેઠો. હમ
સાત મહિને પછી ગમે ત્યાં થવા મળે.
હા, એવું છે. ખાલી કાલ નથી ઘર જોઈ જોઈને રોયો કલાક.
હા
લે, એવું કર્યું
હા, ઘર જોઈને અજાણું લાગે ને.
તો તો સમજવા મળ્યો.
હા
છોકરો હાથવા નહીં તો કામ બોલવા મળે એને.
હા. ક્યાં ગયા બેન તમારા? નથી આવી હોસ્ટેલમાં? હજી વેકેશન નથી પડ્યું.
હોળી ધૂળેટીમાં આવી તે એને છઠ્ઠા મહિના બેઠી.
હેલો રીના ભાભી, તો દ્રાક્ષનો વેલો તો તો આમાં હારી દ્રાક્ષ થાય તો તમે આખું ખેતર દ્રાક્ષનો બગીચો કરશો ને પછી વેચશો. ઓર્ગેનિક દ્રાક્ષ એક્સપોર્ટ કરવાની.
પછી તો ન થાય આપણે.
તો તમે ખાલી ટ્રાયલ માર્યો અને દ્રાક્ષ આવી તો તમારે સાસુ નહીં મારે કેવું પડશે. એટલે હાચે કઈ એ કેવી મસ્ત લાગે.
ખોટક થોડી કહું.
જો ભાઈ, અમારે રીના ભાભીને ઘરે તો જો દ્રાક્ષના લુમખે લુમખા આવ્યા. તો તમે તો સારું કરો મહેનત ભાઈ. આને કેટલો ટાઈમ લાગે પાકતા? બહુ જ જોઈ ઝુમખે ઝુમખા આવ્યા તો તો હવે તમારે દ્રાક્ષ લેવી નહીં પડે, હમણાં પાકવા મળશે પછી, હે ને? ઓહો, અહીંયા નીચે તરબૂચની વાડી છે, તો તમે તો સારું વાવો. બિયા બહારથી લીધા કે આપણે ઘરે ખાતા હોય એ જ નાખ્યા?
ઘરે ખાતા તા ઈ લાવ્યા હોય ને, તરબૂચ લાવ્યા હોય ને, એમાંથી બીયા કરી લીધા.
છાંટા તે ઉગવા માંડે. હા, જો આ એની ત્યાં ટમેટું, એ ટમેટા, તુંય ટમેટો જ છો. અને જો આ ટમેટામાં લાલ ટમેટી આવી.
એવું. અને દ્રાક્ષ ને તો લીંબુડી ને ભાઈ આંબો ને તમારે કઈ ફ્રૂટ જ નહીં લેવા પડે. હવે એક ચીકુડી વાવી દો, ઈ નથી ભાવતા, <laughs> બહુ મોટું થાય ને પછી ચીકુ આવે તો થાકી જાય, એટલા બધા આવે.
ભાવે ને આમ મોટું ઝાડવું બહુ થાય ને.
જો અહીંયા દ્રાક્ષ છે, કેમ ગઈ ચોરી પાકવા માંડ્યા કદી વાર છે.
વાર છે આ જો એક ઓલું પેલું એક મોટું કુવો.
હા, આવે પછી કેટલા દીમાં મોટા થઈ જાય?
મોટા થતા તો વાર ન લાગે, પાકતા થોડીક વાર લાગે. પાણી પીવે ને પાછા એટલે વધારે વાર લાગે.
હા, અને પાણી પીવે એટલે પછી પાણી પીવાનું બંધ થાય પછી પાકે એવું હોય ને.
પછી ઓછું પાણી હોય તો ઓછું પીવે, બંધ નહીં, ઓછું પીવે ને એવું જલ્દી પાકી દે.
હમ ઓછું પીવે.
તડકાનું ઉનાળાનું ચીબડું પાકી ગયું જો.
એટલે આમ તમે રેડો એમ નળીથી મૂકવાનું એમ નહીં?
નહીં, કેરામાં આવે ને અહીં નળી મૂકી દઈ ને ઉપર આખો કેરો ભરાઈ જાય.
ઠીક, કેરી પણ.
આ વાડીમાં કેમ પાતા હોય,
હમ હમ એમ જ. આ આંબામાં જો કેરી આવી.
ઓલી બાજુ છે કે ત્રીજું ચોથું વર્ષ.
એ કેટલા વર્ષનો થયો આંબો? ચોથું વર્ષ છે એટલે આવી.
ઓલી સાઈડ છે મોટી મોટી, એક સાઈડ
તો મોનિલ ને સારું પડશે નહીં? મોનિલ બધું ઘેરે ને ઘેરે ખાવાનું. હમ દ્રાક્ષનું કામ નવીન છે નહીં?
હા, બે વર્ષ થયા ચોમાસામાં વાય વાય.
બે વર્ષ થયા એમ ને? તો બે વર્ષથી મહેનત કરી એટલે ને. ક્યાં
બિઝનેસમેન છે.
હાલે મહેશભાઈ બિઝનેસમેન થઈ ગયા તો તો ઘેરે હવે નહીં રહેતા હોય, નહીં ટકતા નહીં હોય.
રાતે આવે દસ સાડા દસ નવ સાડા નવ એમ.
ઓહો હો હો.
એટલે આમાં દૂધ પીરું છે
કાકી ને લેતી આવી.
છે.
ભાઈ અમાર ભાઈ રોયો હોય તો હું ફોન નથી લાવી, તે ત્યાં જઈને રોયો છે ઘર જોઈને. ઈ એના દ્રાક્ષના વેલાને બતાવતી હતી, એને તો દ્રાક્ષ આવી કેટલી બધી દ્રાક્ષના વેલામાં, દ્રાક્ષ ને તરબૂચ ને આંબા ને બધું ફળિયામાં. વાહ,
હિજન હિજન હિજન.
ઊંઘાવા માટે કેવું એને પાણી પીધું એમ ને?
હમ હમ હમ. એ તો મારા પપ્પાને વાત કરું પછી તમને કહું. હાલો, એવું આવું ને તો આટો મારી જાઉં તો પાકું થઈ જાય. એ પિસ્તાલીસ થી પચાસ દિવસ.
આપણે ક્યાં
હા, રસોડું સાફ કરી નાખો ને અને જમવાનું નીચે ત્યાં અંદર જ જમ લેવું ને. હા, બાજરાના રોટલા તૈયાર. આ છે શ્રીબેનના નાના નાના રોટલા અને આમાં છે ધ્યાનમનું ખાવાનું. બ્રોકલી, ખજૂર અને ગાજર ત્રણેય બોઇલ કર્યું છે. હવે એની પ્યુરી બનાવવાના હથિયારો છે
કેરીનો સંભારો કરવો કે
અને આ જમવાનું તૈયાર લાગે. હું ગોતો તો પેલું આ આ કાઢ લઈએ, આમાં તો તમારામાં સંભારો થઈ જાય.
નહીં નહીં, હાલ છે એ હાલ છે, બધી હાલે.
હાલ છે.
હા, લીધો લેવાનો છે.
હા, તો એમાં આમાં નાખી દો કે પાણી તો આમાં થઈ જાય.
ના ના, હવે ભલે ભલે જાય. હા હા, બધાને થાય.
ઠીક. તો અમારે આ કેરીનો સંભારો કરવાનો છે, કાચી કેરીનો. એમાં ઓલું નાખવાનું મેથીન ભૂકાવાળો કે ઠીક ઈ ખાલી આ કેરી? તો એમાં ખાંડ કે ગળ કે કાંઈ નહીં?
નહીં,
ઓકે, તો આજે છે બનવાનો છે કેરીનો સંભારો, ખાખડીનો સંભારો.
આ કાઢ નાખી.
કયું નહીં, આગળ નીકળ્યું છે અત્યાર સુધી તો હતું.
કાગળ
હાલ હાલ. હું કા?
લઈ જાવ એને તો ખાઈ લે.
શાક ટપારે સફરજન.
મતલબ ભાવ્યું ને ગુંદા કેરી સરસ બન્યું.
કેરી હતી આમ.
હા, કાચી કેરી હતી અને ગુંદુ.
હમ.